આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ દેશમાં દરરોજ 100 કિલોમીટર ધોરીમાર્ગો બનાવવાનું લક્ષ્ય રાખ્યું. નેશનલ હેરાલ્ડ કેસમાં મની લોન્ડરિંગના આરોપસર EDએ કોંગ્રેસ નેતાઓ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને અન્યો સામે આરોપનામું દાખલ કર્યું. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું છે કે narendra modi સરકાર આવ્યા પછી ભારતે પાકિસ્તાન વિરુદ્ધ કડક વલણ અપનાવ્યું. કોંગ્રેસના સાંસદ અને વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આવતીકાલે ગુજરાતના અરવલ્લી જિલ્લાના મોડાસામાં પક્ષના સંગઠન સર્જન અભિયાનનો પ્રારંભ કરશે. દેશમાં નૈઋત્યનું ચોમાસું સામાન્યથી વધુ રહેવાની હવામાન વિભાગની આગાહી અને I.P.L.માં પંજાબ કિંગ્સે કોલકાતા નાઇટ રાઇડર્સ સામે ટોસ જીતીને બેટિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ દેશના માળખાગત વિકાસના મહત્વ પર ભાર મૂક્યો અને દરરોજ 100 કિલોમીટર ધોરીમાર્ગો બનાવવાનું લક્ષ્ય રાખ્યું. ઓલ ઇન્ડિયા મેનેજમેન્ટ એસોસિએશન AIMAના 10મા રાષ્ટ્રીય નેતૃત્વ પરિષદને સંબોધતા તેમણે કહ્યું કે આગામી 18 મહિનામાં દેશનું રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમેરિકા કરતાં વધુ સારું થઈ જશે.
अभी मैंने एक घोषणा की पार्लियामेंट में इसी सेशन में कि हम 25,000 किलोमीटर 2 to 4 लेन बनाएंगे और जो टेक्नोलॉजी की बात है वो बहुत इंपॉर्टेंट है। कॉस्ट ऑफ कंस्ट्रक्शन को कम करना और क्वालिटी ऑफ कंस्ट्रक्शन को इम्प्रूव करना और वेस्ट मटेरियल का यूज करना इको फ्रेंडली, इस पर हमारे एम्फेसिस है। मैं 100 किलोमीटर पर डे ये टारगेट रखकर काम कर रहा हूं और जहां तक देश की बात है तो एक डेढ़ साल में अमेरिकन नेशनल हाईवे से हमारे हाईवे अच्छे बनेंगे, ये मैं आपको विश्वास दिला सकता हूं।
આ પરિષદ એક વિચારશીલ નેતૃત્વ મંચ છે, જે ભારતીય અર્થતંત્ર અને રાષ્ટ્રના એકંદર વિકાસ માટે આગળ વધવાના માર્ગ પર રચનાત્મક સંવાદ માટે વિવિધ હિતધારકોને એકસાથે લાવે છે. નેશનલ હેરાલ્ડ કેસમાં મની લોન્ડરિંગના આરોપસર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે કોંગ્રેસ નેતાઓ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને અન્ય લોકો સામે ચાર્જશીટ દાખલ કરી છે. ખાસ જજ વિશાલ ગોગને ચાર્જશીટની તપાસ કરી 25 એપ્રિલના રોજ આગળની કાર્યવાહી માટે કેસ મુલતવી રાખ્યો છે. ચાર્જશીટમાં કોંગ્રેસ નેતા સેમ પિત્રોડા અને સુમન દુબેનું પણ નામ આરોપી તરીકે છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે EDએ આજે કોંગ્રેસના વરિષ્ઠ નેતા પ્રિયંકા ગાંધી વાડ્રાના પતિ રોબર્ટ વાડ્રાની હરિયાણામાં જમીન સોદા સાથે જોડાયેલી મની લોન્ડરિંગ તપાસના સંદર્ભમાં પૂછપરછ કરી હતી. આ કેસમાં શ્રી વાડ્રાની કંપની દ્વારા ગુરુગ્રામમાં જમીન ખરીદવા સાથે સંબંધિત છે. વહેલી સવારે શ્રી વાડ્રા એજન્સી સમક્ષ હાજર થવા માટે રાષ્ટ્રીય રાજધાની સ્થિત ED ઓફિસે પહોંચ્યા હતા.
કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું છે કે 2014માં narendra modi સરકાર આવ્યા પછી ભારતે પાકિસ્તાન વિરુદ્ધ કડક વલણ અપનાવ્યું છે અને નક્કર સંદેશો આપ્યો છે. તેમણે જણાવ્યું કે ભારત માટે IT એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજી, પણ પાકિસ્તાન માટે આઈટીનો અર્થ છે ઇન્ટરનેશનલ ટેરરિઝમ. શ્રી જયશંકરે આણંદ પાસે ચાંગા ખાતે Charotar University of Science and Technology CHARUSAT ખાતે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરતા જણાવ્યું કે પાકિસ્તાન માટે ત્રાસવાદ બ્રાન્ડિંગ છે, જ્યારે ભારત માટે ટેકનોલોજી બ્રાન્ડિંગ છે. ગઈકાલથી નર્મદા જિલ્લાની 2 દિવસની મુલાકાતે આવેલા વિદેશ મંત્રીએ જિલ્લાના નાગરિકોને 11 કરોડ 66 લાખ રૂપિયાના વિકાસ કામોની ભેટ આપી. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં હિંસાગ્રસ્ત વિસ્તારોમાં પરિસ્થિતિ ધીમે ધીમે સામાન્ય થઈ રહી છે. પોલીસ, કેન્દ્રીય દળો અને આરએફએફ જિલ્લાના તણાવપૂર્ણ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહ્યા છે. દુકાનો અને વ્યવસાયિક સંસ્થાઓ ધીમે ધીમે ફરી ખુલી રહી છે. દરમિયાન પોલીસે ગયા અઠવાડિયે બે વ્યક્તિઓની હત્યાના સંદર્ભમાં બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. સમશેરગંજ, સુતી અને રઘુનાથગંજમાંથી અત્યાર સુધીમાં કુલ 223 લોકોની ધરપકડ કરવામાં આવી છે. અફવા ફેલાવવાના આરોપસર પોલીસ અને વહીવટીતંત્રએ 1093 સોશિયલ મીડિયા પ્રોફાઇલ બ્લોક કરી છે. પ્રધાનમંત્રી narendra modi આજે ડેનમાર્કના પ્રધાનમંત્રી મેટે ફ્રેડરિકસેન સાથે વાતચીત કરી. ટેલિફોનિક વાતચીત દરમિયાન બંને નેતાઓએ ભારત ડેનમાર્ક ગ્રીન સ્ટ્રેટેજિક પાર્ટનરશીપ માટે તેમના મજબૂત સમર્થનની પુષ્ટિ કરી અને બંને દેશોના લોકોના હિત માટે વિવિધ ક્ષેત્રોમાં સહયોગ વધારવાની ચર્ચા કરી. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે તેમણે અને શ્રીમતી ફ્રેડરિકસેને પરસ્પર હિતના પ્રાદેશિક અને વૈશ્વિક વિકાસની પણ ચર્ચા કરી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આપ સમાચાર અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABIDને ફોલો કરશો. કેન્દ્રીય લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ કહ્યું છે કે વકફ સુધારો કાયદા લોકોનું અધિકારોનું રક્ષણ કરવા અને દેશના કોઈપણ નાગરિકની જમીન ગેરકાયદેસર રીતે હડપ કરવાથી રોકવા માટે કેન્દ્ર સરકારની નીતિનો એક ભાગ છે. કોચીમાં મીડિયા સાથે વાત કરતા શ્રી રિજિજુએ કહ્યું કે વિપક્ષ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યું છે અને વકફ સુધારો કાયદો કોઈપણ સમુદાયને લક્ષ્ય બનાવી રહ્યો નથી અને ઘણા મુસ્લિમ સંગઠનો કાયદાના સમર્થનમાં આગળ આવ્યા છે. ભારતીય વહીવટી સેવા આઈએએસ બેચના અધિકારીઓ 2023 આજે રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યા હતા. રાષ્ટ્રપતિએ કહ્યું કે સ્થાનિક અને રાજ્ય સ્તરે આ અધિકારીઓ દ્વારા કરવામાં આવતા વિકાસ અને જનકલ્યાણના કાર્યો રાષ્ટ્રીય લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપશે. તેમણે અધિકારીઓને સલાહ આપી કે તેઓ હંમેશા તેમના અધિકારો અને સનદી કર્મચારીઓની જવાબદારીઓ વચ્ચે સંતુલન જાળવી રાખે.
આકાશવાણી હૈદરાબાદ કેન્દ્રની ડાયમંડ જ્યુબિલી ઉજવણી પ્રસંગે આકાશવાણી અને સમાચાર સેવા વિભાગના ડાયરેક્ટર જનરલ ડોક્ટર પ્રજ્ઞા પાલીવાર ગૌરે વર્ચ્યુઅલી ડાયમંડ જ્યુબિલી સ્તંભનું અનાવરણ કર્યું હતું. ઓલ ઇન્ડિયા રેડિયો હૈદરાબાદના અધિકારીઓ અને કર્મચારીઓને સંબોધતા ડોક્ટર પ્રજ્ઞા પાલીવાર ગૌરે કહ્યું, પ્રસારણ ટેકનોલોજી હવે ડિજિટલ ટ્રાન્સમીટર સુધી આગળ વધી ગઈ છે અને તેના કારણે પ્રસારણ ક્ષમતાઓનો વિસ્તાર થયો છે. તેમણે કહ્યું કે ઇન્ટરનેટ ટેકનોલોજીના વધતા વ્યાપ સાથે વિવિધ ચેનલો પર કાર્યક્રમનું જીવંત પ્રસારણ શક્ય બન્યું છે. શ્રીમતી ગૌરે કહ્યું કે આકાશવાણી હૈદરાબાદ અને ગ્રામીણ શહેરી વસ્તીમાં ખૂબ જ વધુ વ્યાપ ધરાવે છે અને કેન્દ્ર વસ્તીના વિવિધ વર્ગો સાથે સાત ભાષાઓના કાર્યક્રમોનું પ્રસારણ કરી રહ્યું છે. આકાશવાણી હૈદરાબાદની ટીમને અભિનંદન આપતા તેમણે લોકોને માહિતી અને શિક્ષણ અને મનોરંજન પૂરું પાડવાના કેન્દ્રના મિશનની સતત સફળતાની શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે આકાશવાણી અને દૂરદર્શનના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના સાંસદ અને વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આવતીકાલે ગુજરાતના અરવલ્લી જિલ્લાના મોડાસાના પક્ષના સંગઠન સર્જન અભિયાનનો પ્રારંભ કરશે. ગુજરાતની 2 દિવસની મુલાકાતે આજે આવેલા શ્રી ગાંધીએ રાજ્યમાં કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવાની યોજનાના ભાગરૂપે આજે પક્ષના 40 જેટલા જિલ્લા નિરીક્ષકો સાથે ચર્ચા કરી હતી. કોંગ્રેસના મહામંત્રી કેસી વેણુગોપાલે એક્સ પર જણાવ્યું કે પક્ષનો પ્રથમ હેતુ જિલ્લા કોંગ્રેસ સમિતિઓ અને તેના પ્રમુખનો મજબૂત બનાવવાનો છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે જિલ્લામાં સૌથી સશક્ત વ્યક્તિને કોંગ્રેસ જિલ્લા પ્રમુખ બનાવાશે અને એક કરતાં વધારે સશક્ત હોય તેમને પ્રદેશ માળખામાં સ્થાન અપાશે. 45 દિવસમાં સંપૂર્ણ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આ વર્ષે જૂન મહિનાથી સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ પશ્ચિમ એટલે કે નૈઋત્યનું ચોમાસું સામાન્યથી વધુ રહેવાની સંભાવના છે. હવામાન વિભાગના મહાનિદેશક મૃત્યુંજય મહાપાત્રાએ આજે નવી દિલ્હીમાં જણાવ્યું કે પૂર્વોત્તર, ઉત્તર પશ્ચિમ અને દક્ષિણ દ્વીપકલ્પ ભારતના કેટલાકમાં, તેમણે જણાવ્યું કે ભાગોને બાદ કરતા દેશભરમાં સામાન્યથી વધુ વરસાદ પડશે. ચોમાસાની મોસમમાં અલનીનોની સ્થિતિ તટસ્થ રહેવાની સંભાવના છે.
पूरे देश में 2025 के दक्षिण पश्चिम मानसून जून से सितंबर तक की ऋतुनिष्ठ वर्षा सामान्य से अधिक यानी 104% से लॉन्ग पीरियड एवरेज का होने का संभावना है। Neutral El Nino Southern Oscillation condition, neutral Indian Ocean dipole, lower than normal snow cover area हमारे आने वाले मानसून सीजन के लिए फेवरेबल है और हम इस सीजन में एक above normal seasonal rainfall expect कर रहे हैं और क्वांटिटेटिवली 105% है।
Indian Premier League IPL T20 ક્રિકેટમાં પંજાબ કિંગ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મેચ રમાઈ રહી છે. ચંદીગઢના મહારાજા યાદવિન્દ્ર સિંઘ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં રમાઈ રહેલી મેચમાં પંજાબ કિંગ્સે ટોસ જીતીને બેટિંગ પસંદ કરી છે. હાલમાં મળતા અહેવાલ મુજબ પંજાબ કિંગ્સે 5 ઓવરમાં 3 વિકેટ ગુમાવીને 42 રન બનાવ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ દેશમાં દરરોજ 100 કિલોમીટર ધોરીમાર્ગો બનાવવાનું લક્ષ્ય રાખ્યું. નેશનલ હેરાલ્ડ કેસમાં મની લોન્ડરિંગના આરોપસર ઈડીએ કોંગ્રેસ નેતાઓ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને અન્યો સામે આરોપનામું દાખલ કર્યું. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું છે કે narendra modi સરકાર આવ્યા પછી ભારતે પાકિસ્તાન વિરુદ્ધ કડક વલણ અપનાવ્યું. કોંગ્રેસના સાંસદ અને વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આવતીકાલે ગુજરાતના અરવલ્લી જિલ્લાના મોડાસામાં પક્ષના સંગઠન સર્જન અભિયાનનો આરંભ કરશે. દેશમાં નૈઋત્યનું ચોમાસું સામાન્યથી વધુ રહેવાની હવામાન વિભાગની આગાહી અને I.P.L.માં પંજાબ કિંગ્સે કોલકાતા નાઇટ રાઇડર્સ સામે ટોસ જીતીને બેટિંગ પસંદ કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે આવતીકાલે સવારે 7 વાગીને 10 મિનિટે આપ પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.